એલી નથી ભારતી હાવણ અઢારસો તે
એ હું છે આમથી હું લટકા મટકા કે આમને ભાડો રસ્તો આ
કે રસ્તો આવશે તો આ જલાય ને
તો વાળું છું ને દેખાતું તને?
નથી દેખાતું તને કે હા હાડીઓ બગાડે છે, નવા કપડા પહેરા એટલે કે હારું નથી દેખી આવતી.
પાડે ભાઈ તારી નવા નવા તાર બાપા હારી હારું તાર બાપા નવા નવા હારી આપી પણ સોરી આમ.
તો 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 ધૂળ ધૂળ થઈ ગઈ આખી હાડી મારી.
હા, ધૂળ ધૂળ થઈ ગયું.
તો તો
ઓહો, તાણે તાર વિવેશ્વરિયા રાય ઉતરીને આવીને ગોરે ગોરે છે.
તે ઐશ્વર્યા રાય જ છો.
ઓહો, તારો પાવર તો જો,
તો પાવર તો હોય જ ને, સાન માની રહેશે હો બોલ.
પાવર લે પાવર તો મારા ભાઈડાનો પાવર ઉપર છો.
હા
હા, મારા ભાઈડે તને આ બધું લે રહ્યું છે ને તારા બાપાએ ક્યાં ક્યાં લેવડાવ્યું છે?
હા, નકરું બાજતા જ આવડે, બીજું કઈ આવડે છે? નકરું બાજતા જ આવડે છે, બીજું કઈ આવડ?
લે બેસો. હા,
હા, તને કઈ લઈ દીધું ને એટલે આજ બધું મારે પિયર નું છે.
એ હું છે?
એ નકરી બાજ બાજ કરે છે, સમજાઈ દેજો.
બાજ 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 બાજ.
હા,
એલા ઓલી બંદૂક ક્યાં ગઈ?
બંદૂક ની સામે ધોકો લ્યો, ઈ લ્યો ને
No, no, no,
બસ, એ ધોકો લ્યો. હા,
એ ઉભી રે.
મારો મારો તમ તારે મારો મારો મારો
મને મારવાનો, સાને મારવાનો છે, સાને મારવાનો છે મને મારો ડો.
માર. હા, કલે કે નથી પણ.
આ નહીં કે ઓલાની ગોતી લાવ્યો તે.
એ પણ હાવડો માર, હાવડો હાવડો માર.
એને આ સદાતી નાખી છે.
હા, એ લાગી જા
એ પણ હાવડો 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 તું.
હા, આ તો ધક્કા મારતી ને. હા હા, તોય હું હાલી આવતી હતી ધૂળ ઉડાડે લે.
એમ નહીં, એકને રાખવાની ટેવ નથી તો બીજી હુલા લઈને આવ્યો ડોહા.
અરે મારે બધી તેવડ છે, તું હક લેતી નથી પણ.
તેમાં બધી તેવર છે, તેવર છે વાળો થાતો તાણે ઓલા તું રાખીશ મને
હા તું
ઉકાળા કુકાળા કરી મેં ઉકાળા જો, આને સમજાઈ દેજો.
રાખો. એ તું બોલતી ડોહા આ રહ્યો તને.
અરે
હા, મારો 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 આને, બસ
હા, જાવ છો આલ્યો.
એ જા જા તું હાલ હાલ.
બસ. હા, કામ નથી તમ તારે.
હક લેતી નથી બોલો.
તો નકરું બાજ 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 બાજ.
અરે જે કઈ શાંતિ નહીં પણ હા લે તું એવું રાડો છે હાવ.
હું આમ હાલી આવું છું તો ધૂળ ઉડાડતી હતી ને હાડી બગાડે એટલે મારી. તો
ઘડી કે આમ કરે છો, ઘડી કે તેમ કરો છો.
દઈ દેજો છૂટા શેડા એને.
શું છો તું? હક નથી લેતી બોલો.
તો હું હક નથી લેતી.
કઈ હું હા
જો છોકરો આવ્યો, કેમ હાફી ગયો બટા?
મને મોટી મમ્મી કુવામાં પડવા જાય છે.
કુવા પડે આપી ગયો છોકરો.
હું કીધું? અરે અરે, હાફી ગયો જો. એમ કે થોડી કુવામાં પડવા જાય છે
કુવા પડે છે એ તો તો જાવું જ હોય.
હા.
તો તમે જાઓ.
અરે જિંદગી પથારી ફેરી છે, જમીન વેચાઈ જાય તો નહીં મેળાવે.
તો હા, જેલના હરિયા ગણાવશે આપણને ખોટે ખોટા.
પેલા હરિયા ગણાવશે.
જાઓ તમે, લેવા બટાને પાણી ભર દો મારા દીકરાને.
લ્યો લ્યો હું જાઉં તો
આ બેસા બટા અહીંયા તું બસ.
પાણી પાણી પા એને પાણી.
હા,
હેરાન કર્યા નાખ્યા બે બાયું કરીને તો ધારમાં દાંત ખાવા દેતી નથી બોલો. ઓ ન્યાય ક્યાંય છે નહીં. અરે તું હાલ આવી આવી.
તો શું કરે?
હાલ હાલ ઘેરે હાલ. હું તો અરે હું તો ક્યારનો ગોતું છું કુવામાં બુવામાં.
નથી આવું, રાખો ઓલીને. મારે જો કુવામાં પડવા જાવું છે હવે. બધા છે ને જેલના હરિયા ગણાવા છે તમને.
અરે આપણે એને છે ને કાઢી જ મૂકવાની છે.
શું કાઢી મૂકવાની છે?
હા, એને આપણે કાઢી જ મૂક્યું છે.
કાંઈ કાઢી મૂકવાની રાખો તમારે. બહુ સારી લાગે છે ને, ધોળી ધોળી કરો છો ને.
પણ હું એમ કહી એને ઈ કહેવા વગર તો તું તો અરે અરે ના ના, આપણે એની એને કાઢી જ મૂક્યું છે.
ના રે ના, મારે કઈ જાવ નથી. જો આ બેઠી હું તો હવે તો હું જ નથી જવાની હવે. દોહાતી તારે તેવા નહોતી તો બીજી હુલા લાવ્યો તો એકને રાખી હતી ને.
પણ બે ને મારે કેમ હાથ સાહેબ, તું સમજતી જ નથી.
હું એટલે મન હું કાળી છું એટલે બીજી ધોળી ગોતીને લાવ્યો ને.
તો અરે તને હવે આખો તિજોરીની સાવી છે ને તને જ આપી દેવી છે.
મારે કાંઈ તે સાઈ નહીં જોતી, મારે કાંઈ નહીં જોતું. હું જાઉં છું કુવામાં પડવા.
ના ના, આપણે એને એના બાપાને બોલાવવા પડે ને, એને બાપાને બોલાવવું પડે તો ભલે બોલાવવું પડે, તિજોરીની સાવી તને જ દેવાની છે અને આખા ઘરનો વહીવટ તારે જ કરવાનો છે.
બે ને જેલમાં હરાઈ દેવા છે તમને તો હવે. મારે નથી જોતી હવે. મારે તે જોડે સાઈ ને જોતી દેજો. તમારે ધોળી છે ને એને દેજો, બધો દેજો ને.
અરે તું ધોળે જ છો, તું ક્યાં કાળે છો? કોણ કે તને કાળે છો તું?
ત્યાં તમે તમે કયો છો ને, તમારી બાયડી કે ઓલી ધોળી લાવ્યા એ કે.
એ કેતી છે કાળે કાળે, મેં તને કોઈ દી નથી કીધું, તું ધોળે જ છો.
મારે નથી રાખવાનું હવે, મારે છૂટા છેડા જોઈ ને હું કુવામાં પડી જાઉં છું હવે.
છૂટા છેડા આપણે એને દઈ દેવા છે. હાલ આપણે ઘેરે તને તિજોરી સાવી તને આપી દે. હાલ.
મારે નથી આવું, કીધું નથી આવું.
અરે હાલ ઊભી થા. અરે તને હાલ હાલ એને માર્યું.
તો ધોકો લઈને એને મારા જરૂર હતી ને મને હુલા માર્યો.
ચાલ ઊભી થા. માંડ માંડ ભાઈ સમજાવી.
તે દોરીને સાઈ બાઈ બધું મને દઈ દેવાનું છે.
અલા સાવી તિજોરીને તને દઈ દેવી છે.
તમારે રાખવું હોય તો રાખો. જો ઓલીને કાંઈ નથી દેવાનું હવે.
ના ના, એને કામ જ આપણે નકુર કરાવવું છે. અને એને કાંઈ વેલે વહી જતી. હો, એ આ વહી ગઈ વાડીએ તો એ માંડ સમજાવીને લાવ્યો સૌ.
ગાડી હોય ગઈ તો પડવા ન દેવાય કુવામાં.
અરે પડવા દે તો આપણે નળિયા વેસાઈ નાખશે
તું નો પડ કુવામાં.
હું નળિયા વેચતા આવે, આને આપણે શું કામ છે?
તો શું કરવાનું એને?
તો
આરતી આરતી
હવે તને મને તેજુની સાઈ દીધો હાથમાં.
એને કેમ તેજુરીની સાવી આપી?
તિજોરીની સાવી થાય.
તો હું શું પેલા ઘરની કેમ તું તો આજકાલ ની આવી છો લે.
આજકાલની તે આજકાલની નવી નથી દેવાની હોય તેજુરીની સાવી. સાવી કેમ મને આપી દીધી?
સાવી
તમે તમ મોટી મોટી કરતા હતા કે સાવી બધું તને દઈ દેવાનું છે,
એ આજથી વહીવટી ભલે ને ઈ કરતી તો
એવું છે? તો ભલે વહીવટ કરતી બધું, હું કાંઈ કરીશ નહીં તો કામ કહી દઉં છું.
તારે ક્યાં કાંઈ
હા, એમ
તો તું ક્યાંથી કરતી હતી અત્યારે?
કરવાનું છે? હા
કરતી જ તી ને બધું, વાહિંદા ને કપડા ને બપડા ન ધોતી,
મેકઅપ બેકઅપ કરવા જાશો પાર્લર માં જા નામ જા. પાર્લર માં ગઈ હોય તો કાલે પપ્પા ઘર આટો મારા ગઈ, પાંચ દી પાંચ દી તો રોકાઈ રોકાઈ ને આવે.
જાવું પડે ને પાંચ દી ને પાંચ દી.
તો
બાબા પૈસા આપો તો.
હે હાલે
આ નકરા પૈસા લે લે કરે છે.
એટલે હું છે પણ સાઈન બાઈ બધું એટલે મારા છોકરા માથે હાથ ઉપાડવાનું તારે?
આ તો
હે
છોકરા હાથ સમજાવવા પડે, નકરા પૈસા વાપર વાપર કરે છે.
મેં તારા છોકરા પર હાથ ઉપાડ્યો છે
એક જ મને ખબર જ છે, એક જ છે, પણ પૈસા લિમિટેડ દેવાય થોડાક.
એ છે ને એવું નથી. આ સાઈન બાઈ બધું ફેંકું ને
એ થોડાક જ આપ્યા છે,
આને સમજાઈ દો તમે.
એ સમજાવીને જ લાવ્યો છો એને.
હું સમજાવી લાવ્યો છું, મારે રહેવું નથી, તમને કહી દઉં છું.
તો
તો વયો જા ને જાન વહી જા જા.
ક્યાં વહી જાય?
હમ ક્યાં વહી જાઉં હું હવે?
હા
તો ભાઈ તાર બાપાને ઘરે તો થોડે તાર બાપાને ઘરે તું કરીને આવીશ, પ્રેમ લગ્ન કરીને આવીશ મારા ભાઈડા.
ના રે ના, હું ક્યાંય ન મોળિયા નાખવાની છે અહીંયા આવે તો. તો ભલે ને તોય તે બધો શોખ કર્યો તો નોટ કર્યો તમને
હા તોય તે આ જો સાઈન
હા
તો.
બધું મારામાં આવી ગયું છે મારા હાથમાં.
હા તો ભલે ને સારી રીતે રીધી તમ તારે રાસ તો હું જ કરવાની છું.
કામ એ કરવાનું છે, કઈ કામ નથી. આ બધું ખેતી બેતી બધું કરવાનું છે, જાય
એ તો
હા.
બાર બધું વાટવાનું છે.
થાય કામ તો કાંઈ કરીશ જ નહીં હું.
અરે અત્યારે અત્યારે મારે પાણી વાવવાનું છે ને, આ જો હજી ઝાડ વાવી છે, નીંદવાની બાકી છે.
આ કહી દેજો તમારે તમારે કહી દેજો.
ખડ કેવડું કેવડું થઈ ગયું અંદર જો તો.
એ દાડિયા કરી લેવાના
દાળિયા
કાર્ય કરી લેવાના
અને આને કહેવાનું દાડિયા હારે રે રોટલા બોટલા બધું બનાવી દે
મળતા નથી અત્યારે. એ તો બનાવે જ છે પણ.
બનાવી તું. હા બનાવતી હતી અત્યારે લગી તો બનાવતી હતી,
એમ કઉ છું.
હા
હવે તારો વારો આવ્યો બનાવવાનો.
ના રે ના, હું નહીં બનાવું.
તો કઈ છે ને પાલનના બાલનના પૈસા પૈસા ન આપતા.
તો દેહ જ તે
હા, હવે કાંઈ પૈસા નહીં મળે.
હા
કેમ નહીં મળે?
હા
તમે એની કોર થઈ ગયા
ના, પણ પૈસા તને આપ્યા છે ને, તું ઘડીએ ને ઘડીએ મજા કર. ઘડીક છોકરો માગવા આવ્યો
તો માંગવા જ પડે ને. પાર્લરમાં ઓછા પૈસા જોઈ ના વધુ હોય તો જ પાર્લરમાં કરવા દે.
તેમ નહીં કે કે છે ને બાપા એમાં બાપા બધું લે છે, તાર બાપા પાસે પૈસા લઈ આવતી હોય તો
તે હાલો હાલો તમે હવે કામ કરો, તું સા પાણી બનાય અને આપણે ઓલા નવો બોળ આવ્યો તો પાણી બાણી આવ્યું તો જોઈ લ્યો.
હું
સારું ભરી આવું, પાણી ભરી આવું તો સા મૂકી લે.
હા હા સામું તો હા ખાટલો ક્યાં વિયો ગયો છે બધું તોડે, કેમ કરવું?
હું સામે હા
ગોળા તોડે, હાવણા તોડે, ખાટલા તોડી નાખે છે. ખાટલા નથી રેવા દેતા. આમાં ક્યાં હખે બેવું ને ક્યાં વાડીએ જવું, હેરાન કર્યા ભાઈ. એ સા થઈ ગયો કે નહીં? સા વાળે એ આવી ને
એ હજી નથી થયો. રાયડું હું નાખો છો? હજી નથી થયો સા
ઓલે પાણી ઓલે પાણી ભરવા ગઈ ને રે તો, અને તું સા કરવા ગઈ ને રે.
તો રાયડું નાખો છે.
સા લાવો
હા ચા લે
ભો કર્યો સા કરતા તે આટલી બધી વાર લાગે સા કરવા?
વાર તો લાગે ને ઉકાળવી ને દૂધ થોડું ગરમ કરું.
તો આ થર્મોકોલ માં સા લાવી કે તો હું ડાયરેક્ટ મોઢે માંડી કાંઈક સાયલા બાયલા અડાડે બડાડે જોયું ને આમ કેમ મારે પીવું?
તો આમાં જ લાવું તો શેમાં લાવું? એટલે હું અડાડી તો ભૂલી ગઈ. એમ કરો ને આ ઢાંકણા પી લો.
પાણી
આમ તો થર્મોકોલ નું મોટું ઢાંકણું છે.
પાણી તો લાય, પાણી આ સા ક્યાં પીવું? પાણી પેલા પાણી તો પીવું.
ઓલીને કયો પાણી લઈને આવે?
એ પાણી લાય, પાણી લાય, ક્યારની ગઈ?
હેલો
એટલે પણ
માથે ઢોળ્યું મારી તો ના રે ના.
ક્યાં માથે ધો હેઠે ધોળાનું જો પેલા
હા હાડી બગાડી જો મારી
જો
ક્યાં હાડી બગાડી?
આખી હાડી બગાડી. આને કહી દો આડી આડી હાલે.
કાંઈ હાડી નથી બગાડી,
ત્યાં કપડા બગાડ્યા, હાવણ અડાડી અને પાણી
ક્યાં કપડા બગડી નથી ગયા
તો કાંઈ બગડ્યા છે જો તો ક્યાં પાણી
તો
ક્યાં?
આ આખો
છે,
એલા
હવે પાણી પાણી કરી નાખ્યો મારે તો
પાણી પાણી કરે.
તમારા ડખામાં મારે આ સાય ઠરી જાય.
હાડી
તાર બાપા આમથી દીધી છે હાડીઓ પેલી ને બીજી જાણે પડ્યું છે.
એ તો પહેરી છે, એ તો પહેરી છે.
ક્યાં નથી કાંઈ હાડીને કાંઈ નથી થયું બાપા.
હા આ થયું તો તમે આંધળા છો, તમને કઈ ખબર જ નથી પડતી. તમે તો
આંધળા એક
આને છે ને બાંધવાનું થયું છે, બાંધવાનું થયું છે, કામ તો કરવું નહીં કાંઈ.
તો તને મને નહીં, તને હું છે બાંધવાનું.
આ સા લઈને આવી, અડાડી લઈને આવી, અડાડી કોણ તાર બાપ લાગશે?
મને જે કેવો નહીં કે છે, મારા બાપ બાપ ન કરતી કઈ, બાપ આમ જાતી જ નહીં.
તો આને સર બાંધવાનું બાંધવાનું થયું છે,
હા તારે બાપ છે
એલા બોકો
બાંધવાનું થયું છે, બીજું
આને.
એલા એ
હા આને હમતાઈ
બીજું કાંઈ હોય
એલા પા વગાડી દે ક્યાંક.
કહેજો. તો નથી મંત્રા.
બાંધવાનું થયું છે.
એલા બાધોમાં
આને કહી દેજો, સમજાઈ દેજો.
હા, આને સમજાઈ દેજો.
આ
આ સાય હવે સા
પાણી આટલું નહીં પીવે, ખાલી કે પાણી દેવ
ના, એને પાણી તો આમ હાલી આવતી હતી તોય તે હાવણો ડાયડો તો, અને કઈ કામ કરવું નથી.
બાસણું તું જસ તારે.
મને જ નકરું કામ છીન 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 કરે.
આને કહી
આને કહી દેજો,
એ
દેજો હું વળી તમારા બાપના ઘરે.
નકર વહી જાય. હા
હા,
સાય હકે સાય હકે પીવા દેતું નથી.
હા,
આ તો હેરાન કરે પણ
એ બાઈક તમારી સામે હો તમારે હેઠા તમે કેમ કેમ કેટલો
એને તું કઈ કરતું દેતું જ નહીં હો. હા હા, જાવ અહીંયા જા તમ તાર ભલે તાર સાઈ
નથી પણ
કહુલા પાછી લઈને આવ્યા તો પાછી ઓલા લાવ્યા.
આવી. હે, એ તો કુવામાં પડવા જાતી હતી ને એટલે
એ તો બી ગઈ તો તું બી ગઈ ને
આ તો સાય મારી ઢારી નાખી.
તો
આ બી ગયો ડોહો એટલે લેવાનો હતો.
કુવામાં થોડી પડવા દેવાય પછી.
પડવા દેવી હતી. પછી દાંત દાંત વાડીમાં જતા કાંઈ નો વેસાય
અરે વાડી વેસાઈ નાખે. ભાઈ એનો
અરે આ તો નળિયા છે ને, નળિયા, આ નળિયા છે ને એ નો રે.
એનો બાપો
હા,
બધું રે
એનો બાપો હું એનો બાપો હું એ ઓછો ઉતરે પછી કે ક્યાં ગયો મારે
હું બધું રે, કાંઈ બધું નો રે. તો
પછી કહી દેવાય તો બસ ગઈ જાત્રામાં.
છોડે હું જાત્રામાં
આ ડોહાન કહી દેજે અમારે આમ લપસપ ન કરે.
કહેવાય તો
તમે એને કહી દેજો.
હા.
પ્રયાગરાજમાં નાવા વહી ગયો એમ તો થાય.
હા, તો
લ્યો, આ તો અમારો ડખો હાલશે. અમારો ભાગ બી ત્રણ જોવો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરજો.